હેલો ગાઈસ, આ ડેડે આપણે ગામમાં, એટલે કે હજી મારા ભયો આવેલો છે, લોધી છે હીરો, એટલે હેડ તો જવું પડશે. પણ આજ તો ઘરનો બાયક આલે એમ નહીં, ગારા ના પડે ને તો ખોટા ભાજી રે, એના કરતા બાયક લઈને નહીં જવું, હેડ તો સારું. હેલો ગાઈસ, એક બીજો લુખો ભેગો થઈ ગયો છે. આમ તો અડધા સુધી જ આવેલો આવ્યો હતો, લોધી સુધી. જુઓ તમે, હાલ તો બધાની હાલત ખરાબ થઈ ગઈ છે. ચેવો પડ્યો એટલે અમે
જબ્બર પડ્યો.
ચેવો પડ્યો આમ કે તાણી નતો જ તું?
ના ના, તણે ના, ખેતર ભરાઈ ગયો.
હે ચેતર તો શોખ ભરાણા, મારે તો હજી હુટલું વસમાં પડી રહ્યું, લેવા તારા હોળીમાં ગાવું પડશે પીછે. ગાઈસ, એક તળાવ ભર્યું તે આમાં બે ત્રણ નમૂના નાવેરા છે. બરાબર, હું તમને બતાવું. જુઓ તમે, આ નમૂના હી આખા ખેતરમાં ઉડેલા છે. આમ તો તળાવ કહેવાય.
આમ તો ખેતર કહેવાય, પણ આ તો તળાવ ગણું. મિત્રો, આ બુટ અમને ગોમો લોધીમાં મળી ગઈ છે.
હેલો ગાઈસ, હજી એક મહીસો મળી ગયો છે, એને ગોમમાં લઈ જવાનું છે અને આ નમૂના નાબાન છે હવે ગોમમાં, કેમ કે એના હેડ એવું એને
આ જોય આવું એટલો આ નમૂનો બ્લોક બનાવે છે. આ નમૂનો મેળવા જાતો હતો પણ પાછો આવ્યો.
આ નમૂના બ્લોક બનાવેલા છે, હજી આવેલા છે બધા. હેલો ગાઈસ, અમે જ્યાં છે હવે મહીસાના બાયક મેલવા, મહીસો બાયક મેલવા ગયો છે. અમારો નિકો ભયો આ ઉભો. હવે મહેશભાઈ બાયક મેલીને આવે એટલે ગોમમાં તરત જ હેડી જવાનું છે.
હેલો, કેટલા તમારે ભાઈ? એટલે આપણે ત્રણ જણા હતા તો ટાયર તમે લખજો.
એ તો ભાઈ બીરક મારી હતી, કારણ કે અમે વાડીમાં પી ગયા હતા થોડા, એટલે થોડી બીરક મારી હતી. બાયકમાં નહીં આવડતું, શીખવ ડ્રાઈવર કેવું યાર, એટલે સાચી વાત નહીં. દીના રેસ કેમ કરી? મિત્રો, તમે બધા થોડોક સપોર્ટ કરતો રહેતો, કેમ કે કને એમ કહે છે કે બધા નવરા છે, હું એને કોઈ કોમ ધંધો હોતો નહીં, એટલે થોડોક સપોર્ટ કરો. નિકા ગારો જેવો છે,
હારો ગારો.
લહેરમાં પડવું તારે નાવા એ
ના ભાઈ, નહીં, બીના ખાલે હતી બીના ટાયર બે જાતી.
દીના ખાડા હતી. મિત્રો, લહેરમાં તાલ પાણી નહીં, નક નિકા નાખો જ મોય.
જય માતાજી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આજની તારીખ સાત ચાર બે એક સાત બે હજાર પચીસ, વાર રવિવાર,
રવિવાર પછી
ચાર જાન્યુઆરી,
જાન્યુઆરી ક્યાંથી મારા ભાઈ હોતી છે,
ચાર છે જુલાઈ જુલાઈ
કારણ કે તું થોડોક ભણ્યો નહીં એટલે તને એટલું બધું આવડતું નહીં.
એ પેલો નહીં આવતો.
મિત્રો, મહીશે ખેલ કાઢ્યા છે, આવે છે કે નહીં આવતો? મિત્રો, આ લેરે આવી ગયા છે અમે. આ ફોલ મારો ભયો પેલો ઊભો. અને હવે મહેશભાઈનું શું કરશે?
એ હારો.
આવે તો રસે, પણ લોધી ચાર પોકશે એમ કહું છું, થાચી રહ્યા છે. અને નિકા ભાઈ, થોડુંક આમ કહો મિત્ર, આ પાણી ભર્યું છે જુઓ.
આ પાણી આવતું નથી, વરસાદનું ચાલુ છે, લહેરમાં હજી પાણી આવ્યું નહીં, હવે આવશે.
થોડુંક આમ કોક સપોર્ટ બપોર્ટ કરવાનું કહો.
સપોર્ટ કરજો.
અને લાઈક. મિત્રો, મહેશભાઈ આવી ગયા છે. હવે આપણે હેડતું જવાનું છે ગોમમાં. પેલા મંદિરે જતા હોય શંકર ભગવાનનું, અને પાછું ગોમમાં જવું છે. એટલે એમ બ્લોકમાં રહેજો અને વિડીયો પૂરો તો લાઈક કર દો.
હવે વિડીયો જોવા માટે.
એટલે હું તમને બધાને બધા નદી બતાવું, બહુ ડેન્જર આવી ગઈ છે. તણાવવાની સંભાવના છે. બહુ અતિશય પાણી આવે છે. હેલો ગાય, અમે નજીક પડારા છે હવે, જુઓ તમે. પૈસા તણા તો નહીં. એ મારાના પાણી બહુ જ નજીક. બૂમ નીકળી ગયો. મોકો ટ્રેન બોલાવવી પડશે તને કાઢવા. મિત્રો, હાડા હવે દર્શન કરવા. મિત્રો, હવે અડધા પહોંચ્યા છે અને થાચી રહ્યા છે, હજી ઘડીક બેસવું પડશે. તાર તો એ એનર્જી જ આવશે, કારણ કે હવે હેડે એવું નહીં. કોણ ઘડીક બેસવા જો. હેલો ગાઈસ, અમે હલવાના છે કારણ કે પાણી બહુ આવેલું છે, જુઓ તમે. એટલે એટલું બધું ઊંડું નહીં, પણ બહુ રનિંગ છે. હજી હજી આગળ બહુ ખતરો છે, તણાવવાની સંભાવના ખરી.
મશા, આજ આપણે ફાઇનલ તણાઈ જવાના હો, બસ કોઈ કહેતા નહીં, કેમ કે બહુ બહુ અતિશય પાણી આવેલું છે. જો મિત્રો, તમે નજી બના તૂટી ગઈ છે. મશામાં ફાઇનલ તણાઈ જવાના આપણે. આ તો ખાલી આ કોણ ના થાય, કોણ એ હોય.
એટલે જવું.
મિત્રો, તમે જોઈ શકો છો, પાણી બહુ બહુ અતિશય આવેલું છે.
અરે આમ કાંઈ આમ
મિત્રો, આટલો આટલો પાણી છે તો તમે એ હોય તું તારી પકડી પકડી શીખતું પકડી
અરે આમ આમ કઈ હેડે આમ કઈ હવે નહીં હવે.
કોટા થઈ જાય. નેસ નીકળ્યા હજી માર મહેશ ભાઈ દવા નીકળી જ રહ્યા છે. પાવળિયા હલવા નીકળી જશે, આપણે ફાઇનલ ડૂબી ગયો. મિત્રો, ચાર્જિંગ ઓછું છે એટલે બ્લોક બંધ કરું છું હવે. અને નવા બ્લોકમાં આરે બ્લોકને લાઈક ને શેર કરજો અને નવા બ્લોક બનાવો એમાં સપોર્ટ કરજો. જય માતાજી.